ખંભાત પોલીસના અસહ્ય ત્રાસથી યુવકનો આપઘાત, મૃતકના ભાઈનો આક્ષેપ, પાંચ દિવસ સુધી સતત માર માર્યો, પરિવારનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના જહાજ ગામમાં પોલીસ ત્રાસને કારણે એક યુવકે જીવન ટૂંકાવ્યાની અત્યંત ગંભીર અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. જિગ્નેશ પટેલ નામના આ યુવક પાસેથી રૂપિયા ત્રણ પોઈન્ટ છત્રીસ લાખની લૂંટ થઈ હતી, જેમાં પોલીસે આરોપીઓને પકડવાને બદલે ફરિયાદી જિગ્નેશ પટેલ પર જ છેલ્લા ચાર દિવસથી અસહ્ય ત્રાસ ગુજાર્યો હતો. પોલીસ ત્રાસથી ઝેરી દવા પીને આત્મહત્યા કરી અમિત રમણ પટેલ. પ્રાપ્ત વિગત અનુસાર, જહાજ ગામના જિગ્નેશ પટેલ પોતાના કામકાજ અર્થે રૂપિયા ત્રણ પોઈન્ટ છત્રીસ લાખની રોકડ રકમ લઈ ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન કેટલાક અજાણ્યા બાઇક સવારોએ તેમની પાસેથી આ રોકડ રકમની લૂંટ ચલાવી. આ ઘટના અંગે જિગ્નેશ પટેલે તાત્કાલિક ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેથી લૂંટારુઓને ઝડપી પાડી શકાય અને તેમની લૂંટાયેલ રકમ પરત મળી શકે. યુવક પર શંકા રાખી તેના પર અસહ્ય શારીરિક અને માનસિક ત્રાસ ગુજાર્યા. જોકે ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે લૂંટારુઓને પકડવાને બદલે એક ચોંકાવનારો અને નિંદનીય માર્ગ અપનાવ્યો. પોલીસ કર્મીઓ, જેમાં પીઆઈ અને પીએસઆઈ ભરવાડનો પણ સમાવેશ થાય છે, તેમણે ફરિયાદી જિગ્નેશ પટેલ, મૃતક યુવક પર જ શંકા રાખી તેના પર અસહ્ય શારીરિક અને માનસિક ત્રાસ ગુજારવાનું શરૂ કર્યું. છેલ્લા ચાર દિવસથી જિગ્નેશને પોલીસ દ્વારા સતત હેરાન કરવામાં આવી રહ્યો હતો. તેના પર દબાણ કરવામાં આવી રહ્યું હતું અને કદાચ તેની પાસેથી જ કોઈ કબૂલાત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. જિગ્નેશ પટેલના આત્મહત્યાના સમાચાર મળતા જ પરિવારજનો અને ગામ લોકો ભારે શોક અને આક્રોશ વ્યાપી ગયો છે. પરિવારજનોએ પોલીસના અત્યાચારને જિગ્નેશનું મોતનું કારણ ગણાવી મૃતદેહ સ્વીકારવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. તેઓ હાલ કરમસદ મેડિકલ હોસ્પિટલ ખાતે મૃતદેહ સાથે ન્યાયની માંગ સાથે ધરણા પર બેઠા છે. પરિવારજનોની મુખ્ય માંગ છે કે જિગ્નેશ પર ત્રાસ ગુજારનાર પીઆઈ, પીએસઆઈ ભરવાડ સહિતના જવાબદાર પોલીસ અધિકારી અને વહીવટદારોને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને તેમની સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે. તેમનું કહેવું છે, જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં. ફરિયાદી પાસેથી આરોપી જેવું વર્તન કરી માર માર્યો. અમિતભાઈએ પોલીસ પર પણ આરોપ લગાવ્યો કે ફરિયાદીને મારપીટ કરવાની સત્તા શા માટે આપવામાં આવી? તેમણે પોતાની નજરે જિગ્નેશભાઈને અગિયારથી સોળ તારીખ સુધી માર મારતા જોયા છે. પંદર તારીખે સાંજે જ્યારે તેઓ ગયા ત્યારે તેમને અલગ રૂમમાંથી માર મારવાનો અવાજ સંભળાયો હતો, કારણ કે કેમેરાથી બચવા માટે તેમને અલગ રૂમમાં મારવામાં આવતા હતા.